રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો કેમ બધા મિત્રો મજામાં ને? હમ હવે બધા મજામાં તો હે, પણ હમણાં છે ને આ બધું ઉપડ્યું ને એવું ઉપડ્યું એવું ઉપડ્યું કે એની તમે વાત જવા દ્યો. તમને ખબર હે કે માંથી અમેરિકાથી ત્રીજું પ્લેન આવી ગયું રવાના. ડિપોર્ટ માણસોને કરે છે અત્યારે, આપણા ઇન્ડિયનને કરે છે એવું નથી. માણસોને વધારે આપણે એમ છે કે ઇન્ડિયનને જ આપણે કરે છે, પણ ઇન્ડિયનને કરે એવું નથી. ત્રીજું પ્લેન આવ્યું, અમૃતસરમાં ઉતર્યું અને હો હા થઈ ગઈ આપણે મીડિયામાં બધી જગ્યાએ કે ઓહો હો, આટલા બધા માણસોને કે ટ્રમ્પ મોકલે છે, રાઈટ? પણ મેઇન વસ્તુ એક જ છે કે આપણે ત્યાં જઈએ શું કામ અમેરિકા? અમેરિકા જવાનું કારણ શું? તો મેં કીધું ભાંડા ભાંડડાને આજે છે ને મારે બધા વાત એ કરવી છે કે અમેરિકા આપણે જઈએ જવાનું કારણ શું એમ, હમ કે બધા કેમ ભાગ્યા કે બસ ફોરેનમાં જવું છે, ફોરેનમાં જવું છે. હમ હવે ફોરેનનો ચસ્કો લાગવાનું કારણ શું છે? તો કારણ, મેઇન કારણ હું તમને કહું કે એની અંદર જો આપણે ત્યાં એમ છે કે માણસો જે બહુ ભણેલો હોય અને કોઈ સારી ડિગ્રી લીધી હોય ને તો એને તો કામ મળે છે ત્યાં, રાઈટ? એટલે એને કોઈ પ્રોબ્લેમ એવો નથી. અને એ કદાચ જાય ને તો એ છે ને લીગલ રસ્તે જાય મૂળ, બરાબર છે? કારણ કે એને તો એને બહારના ખબર છે અને પાછા એ જે ભણ્યા હોય તો કંઈક મોટી સારી યુનિવર્સિટીમાં ગયા હોય, સારી ડિગ્રી લીધી હોય, એટલે એના family પણ થોડુંક છે ને પૈસાવાળું હોય, રાઈટ? મિડલ ક્લાસ હોય ભલે, પણ તોય થોડા ઘણા પૈસા એમ કે ભણાવી શકતું હોય ને કોઈ એવા, એટલે એને કંઈ વાંધો આવે નહીં, ન્યાયનો વાંધો આવે નહીં. અમેરિકા જાય કે ઇંગ્લેન્ડ આવે કે ગમે ત્યાં જાય યુરોપમાં, એને વાંધો ન આવે. પણ વાંધો કોને છે અત્યારે, પ્રોબ્લેમ કોને છે? મેઇન વસ્તુ કે જે માણસોએ બહુ એટલું બધું ભણ્યા નથી, બરાબર? એટલે અને જેને ખેતીવાડી છે છતાં ખેતીવાડી કરવી નથી, હમ કારણ કે બધાને કંઈ ખેતીવાડીમાં ઇન્ટરેસ્ટ નથી, પહેલી વસ્તુ, રાઈટ? ખેતીવાડી નહીં તો બાપ દાદાનો હોય ધંધો, બાપ દાદાનો ધંધો કરવો નથી. અહીંયા એમ એમ જ છે, સેમ થિંગ યુકેમાં, કે યુકેમાં આપણે કહીએ છોકરાઓને કે આપણે દુકાન હોય ઓફ લાઇસન્સની, ગ્રોસરીની હોય, કોઈ સ્ટોર હોય એવો બધો, ને કહે કે ભાઈ તમે છે ને આમાં આપણે આ ધંધો છે એ ધંધો તમે સંભાળો, તો કે ના, અમારે અમારે કે અમારી રીતે નોકરી કરવી ને અમારી રીતે રહેવું, રાઈટ? અમારે ધંધો કરવો નથી. હમ એટલે આ અહીંનું છે કલ્ચર. તો એવી જ રીતે ત્યાં ઇન્ડિયામાં અત્યારે કલ્ચર આ ઊભું થયું છે કે કોઈને ત્યાં ધંધો એ કે ધંધો તમારે કરવો હોય તો કરો, પણ આમાં ધંધામાં શું કરવું એમ. કારણ કે મેઇન વસ્તુ ત્યાં ધંધોનો ધંધામાં કોમ્પિટિશન બહુ છે પાછું એમ, કારણ કે વસ્તી વધારે છે આપણી, બીજું કંઈ કારણ નથી. મેઇનનું કારણ એક જ વસ્તુ છે કે આપણે ત્યાં પોપ્યુલેશન એટલું બધું છે એટલે એને લીધે કોમ્પિટિશન બહુ છે અને કોમ્પિટિશનને લીધે આપણે એમાં સામાન્ય માણસ ટકી ન શકે. એટલે એના કરતાં કે બહાર જઈએ અને કામ કરીએ તો કામ કરીએ તો એ કંઈક થોડા ઘણા પૈસા બચે એમ. મેઇન માણસને એ જ વસ્તુ છે. એટલે અને પ્લસ ત્યાં એ કે ત્યાં તો આપણે કંઈ થાય નહીં, કારણ કે તમે બહુ ભણ્યા ન હોય, તમારી પાસે કોઈ ડિગ્રી ન હોય કે તમારી પાસે કોઈ એવી સ્કિલ ન હોય, તો ત્યાં તમે શું કરો એમ? લેબર વર્ક કરો તો લેબર વર્કમાં ત્યાં છે ને, લેબર વર્કમાં પ્રોબ્લેમ શું છે કે જો અહીંયા લેબર વર્ક કરે હમ તો એને મિનિમમ વેજ, એટલો મિનિમમ વેજ જે છે અહીંયા કે એટલા પગ આટલો એનો કલાકનો પગાર થાવે બાર પાઉન્ડ કે અગિયાર પાઉન્ડ કે જે કંઈ છે અહીંયા, રાઈટ, તો એ એને મળે. તો એ છે ને આજ અત્યારની જે મોંઘવારી પ્રમાણે વાંધો ન આવે. એ ચાલીસ કલાક કરે, રાઈટ, તો એને રહેવા અને ખાવા પીવામાં વાંધો જરાય આવે નહીં. જ્યારે આપણે ત્યાં છે ને એ ઇન્ફ્લેશન પ્રમાણે, મોંઘવારી પ્રમાણે આટલો પગાર નથી એમ. હમ સામાન્ય માણસ માટે એમ કહેવાનો મતલબ કે તમે મજૂરને પણ મજૂર સવારથી સાંજ સુધી દી મહેનત કરે, રાઈટ, મહેનત કરે, મહેનત તો ખેતીમાં કરે કે ગમે ત્યાં કોઈ પણ જગ્યાએ માણસો જે લેબર વર્ક કરે છે તો એને પાંચસો રૂપિયા કે છસો રૂપિયા આપે. હમ અરે છસો રૂપિયા તો ઇનફ નથી, છસો સાતસો રૂપિયા ઇનફ નથી, રાઈટ? કારણ કે તમે પાંચ દિવસ માનો કે અહીંયા પાંચ દિવસ માણસ કામ કરે ને ત્યાં જો પાંચ દિવસ કરે તો શું થયું, છ પચાસ ત્રીસ, રાઈટ, ત્રણ હજાર રૂપિયો થયો. એટલે ત્રણ હજાર ને એટલે ચાર ત્રણ બાર, બાર હજાર રૂપિયો થયો મહિનાનો. તો બાર હજાર રૂપિયામાં અત્યારે કારણ કે તમે ખાવા પીવાનું માન માન નીકળે એમ, હમ ખાવા પીવાનું ને થોડુંક રહેવાનું ને થોડાક બિલ ને એવું બધું થોડું થોડું નીકળે એમ, જે વધે વધે તો કાંઈ નહીં કોઈ વસ્તુ. એટલે અહીંયા જ્યારે આવે માણસ તો એ એમ હિસાબ કરે કે હાલો આપણે ખાવા પીવાનું કે કંઈ પણ આપણે ભલે એ નીકળીએ અને તોય છેલ્લે આપણે કંઈ નહીં તોય મહિનાના એ કે આપણે પાંચસો પાઉન્ડ વધે, ત્રણસો પાઉન્ડ ચારસો પાઉન્ડ, તોય ત્રીસ ચાલીસ હજાર રૂપિયો એ કે આપણે વધ્યો તો ખરી ને, વાં તો કંઈ વધવાનું જ ન તેમ. હમ એટલે એમ ને પ્લસ બીજું શું છે કે અહીંની જે આખી લાઈફસ્ટાઈલ છે, માણસોને જોવે, અહીંનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોવે બધુંય, રાઈટ, એટલે ને એ બધું અત્યારે મીડિયામાં બધું આવે જ બધી જગ્યાએ. એટલે માણસોને એમ થાય કે ઝટ જઈએ ને ઝટ ત્યાં કમાઈ લઈએ ને એ તારે આપણે પણ એની જેમ રહીએ ને એ ગાડીઓ ફેરવીએ ને આ કરીએ ને તે કરીએ. એટલે બિચારાઓને એનો કોઈ વાંક નથી એમાં. આપણે એમ કહે ને કે એને શું કામ જાય ત્યાં એમ, એ જવાનું આ ત્યાં અહીંયા છે આપણે તો શું કામ જાય છે. એટલે મેઇન વસ્તુ આ, પણ એ કોના માટે કે જે ન્યા કંઈ નથી ને એને એ જાય બિચારા તો એનો વાંધોય નથી કંઈ, પણ જેને ન્યા છે બધુંય હમ બધુંય માનવ ધંધો છે. ધંધો મતલબ કે આપણે ખેતી કરતા હોય તો ખેતી ને આપણા બધા પંજાબના એટલા બધા જાય છે, Gujarat ના જાય છે, રાઈટ? પછી બધી જગ્યાએ હરિયાણાના છે, બધી જગ્યાના છે ટૂંકમાં, રાઈટ? અમેરિકા, જે અમેરિકાનો ક્રેઝ છે ને, અમેરિકાનો ક્રેઝ બહુ છે. આપણે સૌરાષ્ટ્રમાં એટલો નથી. સૌરાષ્ટ્રમાં આપણે કારણ કે અમેરિકા બહુ આપણા ઓછા છે, છે તો ખરી આપણે, પણ ઓછા છે. એટલે આપણે બહુ અમેરિકાનું નથી બહુ પસંદ. આપણે અહીંયા યુકેમાં ભરાણા બધાય, બરાબર ને? ઓલા લોકોને બસ ઝટ અમેરિકા જવું, અમેરિકા જવું, રાઈટ? તો ને આમાં વસ્તુ શું થઈ છે કે જો ખબર તો હતા, હવે આ ચૂંટણી પહેલાં પણ ટ્રમ્પે ચોખ્ખું કીધું હતું કે ભાઈ હું આવ્યો ને એટલે આ ઇમિગ્રેશન વાળાને બધા જેટલા ઇલીગલ બધા માણસો છે એને બધાને હું બંધ કરી, રાઈટ? અને માણસોનો કેટલા બધા એને એને મત આપવાનું કારણ નહીં, જીત્યો એનું કારણ જ આ છે કે માણસો એટલા બધા કંટાળી ગયા હતા કે અમને કંઈ રોજગાર નથી મળતો, અમને કામ નથી મળતું, ને આ બહારના એટલા કન્ટિન્યુઅસ ઇલીગલ માણસો આવે છે અને એટલી રોબરી થાય ને એટલા બધા ક્રાઇમ થાય ને બધું થાય છે ટૂંકમાં એમ, રાઈટ? ને એને તમે હક આપો તો. ને અહીંયા મોંઘવારી, અહીંયા મોંઘવારી પણ એટલી બધી વધી ગઈ હતી, કારણ કે બાઈડને તો આમ ચારે બાજુ છે ને આમ આમ ભલા આપણે કહીએ ને કે ચા આમ હાથ ખુલ્લા કરી દીધા એમ કે એમાં યુક્રેન માટે તો ખાસ કે તમે વાંધો નહીં, અમે તમે લડો એ કે રશિયા સામે લડો, વાંધો નહીં, અમે બેઠા હી કે, રાઈટ? બેઠા ને પૈસા દઈએ તમને, ને પૈસા એને હાવ હાવ આમ ને એટલું બધું આખું આખું જે સ્ટ્રક્ચર હતું, ઇકોનોમી સ્ટ્રક્ચર, એ બધું એટલું બધું ખલાસ કરી નાખ્યું એની કે એની વાત જવા દ્યો. એટલે માણસો ત્રાસી ગયા હતા મૂળતા, રાઈટ? એટલે આ બધું થયો પ્રોબ્લેમ. પણ હવે મારે એક તમને કહેવું છે કે હવે ત્યાં બિચારા તમે જે જાઓ છો, તમને ખબર પડ્યા ને કે પચાસ લાખ સાઠ લાખ દઈને તમે જાઓ ત્યાં હમ પહોંચાડવાના નહીં પહોંચાડવાના, પણ એ કેવા રસ્તા, ખતરનાક રસ્તામાં થઈને જવાનું, રાઈટ? પણ પછી એક વખત ગયા પછી તો શું કરો તમે? પછી તો કંઈ થાય નહીં. હમ પછી ઘણી પસ્તાય બિચારા પણ થાય કે ના ના કે ન ગયા તો સારું હતું, પણ શું કરો પછી? પછી કંઈ થાય નહીં, રાઈટ? એટલે હવે આ બધી બધી વસ્તુ છે ટૂંકમાં. પણ એટલે કારણ મેઇન મેઇન કારણ મેં કીધું ને કે તમને જવાનું કારણ, ત્યાંથી ઇન્ડિયાથી જવાનું કારણ આ જ છે, બાકી બીજું કોઈ કારણ નથી. પણ હવે ત્યાં કંઈક એવા કંઈ એવા ધંધા બધા ખુલે કંઈક, રાઈટ? એટલું બધું મોટા મોટા કંપનીઓ મોટીઓ આવે અને એ કંઈક રોજગાર આપે માણસોને, તો એને લીધે થાશે થાહે તો ખરી, ઘણું થાય છે, પણ એવું નથી કે નથી થતું. આપણે એમ ન કહી શકીએ કે નથી થતું, પણ છતાંય હજી ઘણું બધું કરવાનું છે એમ, રાઈટ? ઘણું બધું કરવાનું છે. પણ મેઇન વસ્તુ એક છે કે હવે છે ને આ ઇલીગલ જેટલા માણસો હવે આવો છો તમે, તો આમાં હે ને હવે ધ્યાન રાખજો ભાઈ કે આમાં હે ને ક્યારે આમાં હલવાઈ જઈએ, રાઈટ? એના કરતાં તો છે ને લીગલ રસ્તો જે કંઈ હોય, ભલે બે ત્રણ પૈસા એમાં પણ થોડાક દેવા પડે તો વાંધો નહીં, પણ લીગલ રસ્તે લીગલ જવાય એમ. લીગલ જાય એના તો ક્યાંય વાંધો ન આવે કોઈ જાતનો. પણ ઇલીગલ આવો તો ઇલીગલ તો આખો ક્રાઇમ થઈ ગયો ને, એ મોટો ક્રાઇમ થઈ ગયો. એટલે એવી રીતે અવાય પણ નહીં. પણ હવે બિચારાને એને આવ્યા હતા ને જેના નસીબ હતા એ રહી ગયા ને હજી ઘણા આ પાછા એમાંથી નહીં જોર નહીં કરતા હોય તો પાછા આવશે હજી ઘણાય, ત્યાંથી આવવાના છે ને અહીંથી યુકેમાંથી આવવાના છે હવે. હમ એટલે યુકેનું મેં તમને કીધું કે આવી રીતે છે, યુકેમાં એ હવે ચાલુ થઈ ગયું છે ટ્રમ્પ સ્ટાઇલ, તો અહીંયાથી આવશે ને ત્યાંથી આવશે, એટલે હવે ચારે બાજુથી. એટલે હવે છે ને અત્યારે છાનામણા બેસી જાઓ બધાય, અત્યારે શાંતિ પકડો, અત્યારે કંઈ કોઈ વિચારો નહીં એવું બધું. ઇલીગલ રસ્તો અને લીગલ રસ્તો જે કંઈ હોય, રાઈટ, એ લીગલ રસ્તે આવો તો તમને ક્યાંય વાંધો દુનિયામાં ક્યાંય આવશે નહીં. બાકી ગમે ગેરકાયદેસર ગમે ત્યાં આવ્યા એટલે ગમે ત્યાં પ્રોબ્લેમ થવાનો છે, થવાનો છે અને થવાનો છે. તો આપણે હે ને આ ધંધો કરાય નહીં, રાઈટ? મારો કહેવાનો મતલબ આ એક જ છે. ને પાછું વરે આ અત્યારે તો આ ઉપડ્યું છે, તો હવે કેટલું થાય ને કેટલે લાંબે સુધી હાલે એ હવે ટાઈમ બતાવી છે, ટાઈમ કહે, આપણે કંઈ ખબર નથી, બરાબર છે? તો આવજો, બાય બાય, ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને વરે આવીશું. યા.